નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel. તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે PSE 2025નું ગણિત વિષયનું મહાવરો કરીશું. થોડા પ્રશ્નોના જવાબ જોઈશું મિત્રો, જે તમારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો વિડીયોને જરૂરમાં જરૂર લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને પર્યાવરણ, ગુજરાતી તમામ વિષયના વિડીયો મળી રહે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ મિત્રો. તો પહેલો પ્રશ્ન જોઈએ કે નીચેની સંખ્યાઓની જોડમાંથી કઈ બે સંખ્યાઓનો ગુણાકાર 135 થાય છે મિત્રો, બરાબર? હવે તમે જાણો છો, જેને ઘડી આવડે એને આવડે આ બધું, બરાબર? 15 નવા 105, એટલે આનો જવાબ હશે ઓપ્શન સી. ચાલો બીજો પ્રશ્ન જોઈએ. 3894માં 8ની સ્થાન કિંમત કેટલી થાય? તમે જાણો છો એકમ, દશક અને 100, એટલે અહીંયા આવશે 800, બરાબર, સ્થાન કિંમત. ચાલો 4, 6, 3 અને 2 અંકો વડે રચાતી સૌથી નાની સંખ્યા કઈ? મિત્રો તમને અહીંયા મોટી સંખ્યા પણ પૂછી શકે, એટલે આપણે અહીંયા નાની લીધેલી છે. ચાલો તો પહેલો 2, 3, 4 અને 6, એટલે કે 2346, ઓપ્શન સી આવશે. ચાલો 1139 અને 23ના ગુણાકારમાં એકમનો અંક કયો આવશે? મિત્રો જ્યારે આવો પ્રશ્ન આવે તમારે ગુણાકાર કરવાની જરૂર નથી મિત્રો, બરાબર? કારણ કે એમાં ટાઈમ બગડે. ચાલો પહેલાં આપણે 9 છે અહીંયા એકમનો અંક, અહીંયા એકમનો અંક કેટલો છે? 3 છે, બરાબર? તો 9 તારીખ કેટલા થાય? 9 તારીખ 27 થાય, બરાબર? એટલે અહીંયા એકમનો અંક કયો આવ્યો? 7, એટલે આનો જવાબ આવશે 7, બરાબર? ચાલો આગળ જઈએ. 9 ઓછા 65 ભાગ્યા 13 વત્તા 4. મિત્રો અહીંયા જુઓ, અહીંયા એક કરતાં વધારે ક્રિયાઓ છે, બરાબર, ગાણિતિક, એટલે આપણે તમે નિયમ જાણો છો ભાગુ સભા, બરાબર? ભાગુ સભા. આ ભાગુ સભામાં પહેલાં ભાગાકાર આવે, પછી ગુણાકાર આવે અને છેલ્લે લાસ્ટમાં તમારે બાદબાકી આવે, બરાબર? તો ચાલો અહીંયા પહેલાં ભાગાકાર આ બે વચ્ચે છે, 13 પંચા 65 થાય, બરાબર? પછી આવે, ચાલો ભાગાકાર નીકળી ગયું, હવે ગુણાકાર, અહીંયા ગુણાકારની કોઈ નિશાની છે નહીં, બરાબર? એટલે હવે આટલી સંખ્યા તો તમારે નીકળી જ ગઈ છે. ચાલો પછી તમે સરવાળો કરી શકો, અથવા તો <clears throat> 9માંથી 5 જાય તો 4 અને બાકીના 4, એટલે આનો જવાબ આવશે 8, બરાબર? ચાલો આગળ જોઈએ. 4,06,095ને અંકમાં કેવી રીતે લખાય, બરાબર? અહીંયા તમને ઓપ્શન આપેલો, તમે જાણો છો 4 લાખ એટલે લાખ પછી 5 મીંડા હોવા જોઈએ, બરાબર? એટલે તમે અહીંયા આ તો બધી સંખ્યાઓ બહુ મોટી છે, બરાબર? તો કઈ સંખ્યા આવશે બોલો? 4,06,000, 4,06,095, બરાબર? એટલે આ સંખ્યા આવશે ઓપ્શન સી, 4,06,095. અહીં 695 છે એટલે આ આવે નહીં, બરાબર? ઓપ્શન સી આવશે. ચાલો 1 મીટર કાપડનો ભાવ 12 રૂપિયા હોય તો 4320 રૂપિયામાં કેટલા મીટર કાપડ આવે મિત્રો? અહીંયા તમારે ભાગાકાર કરવું પડે. 4312, સોરી 4320 ભાગ્યા 12. તમે 12 કરો, 12 વડે, બરાબર? 12 તાલી 36, 12 ચોકા 48, એટલે 12 તારી 36 થાય, બરાબર? આ રીતના તમે ભાગાકાર આગળ લંબાવશો તો અહીંયા તમને એનો જવાબ, તમે મિત્રો આગળ ભાગાકાર કરશો એટલે આનો જવાબ આવશે ઓપ્શન બી, 360 રૂપિયા થાય, બરાબર? ચાલો, 213ને શબ્દોમાં શું કહેવાય છે? અહીંયા જો બે એકમ દશક 100 છે, બરાબર? એટલે આને કહેવાય 213, બરાબર? ઓપ્શન સી આવશે. ચાલો આગળ વધીએ આપણે. અહીંયા તમે જુઓ, 3405ના દશકનો અંક કયો છે મિત્રો? અહીંયા એકમ અને દશક, તો દશકમાં અંક છે 0, બરાબર? દશકનો અંક થાય ઓપ્શન સી, બરાબર? ચાલો, 3 હાથી અને 2 પોપટના પગ કેટલા થાય? તો 3 હાથીના પગ થાય 3 ચોકાને 12 અને 2 પોપટના પગ થાય 4, એટલે 12 ને 4 16, બરાબર? આનો જવાબ આવશે ઓપ્શન ડી, બરાબર મિત્રો? એટલે આ રીતનું આપણું પેપર છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 11 આપણે લઈશું, બરાબર? પ્રશ્ન નંબર 11માં એક જંગલમાં 635 ઝાડ હતા, તેમાંથી 315 ઝાડ પડી ગયા, તો કેટલા ઝાડ ઊભા રહ્યા મિત્રો? તો અહીંયા તમે બાદબાકી કરશો, 635 ઓછા 315, એટલે આનો જવાબ આવશે ઓપ્શન બી, 320. ચાલો, 365માં એકમનો અંક અને દશકનો અંકનો સરવાળો કેટલો થાય મિત્રો? અહીંયા એકમમાં છે 5 અને દશકમાં છે 6, તો 6 ને 5 કેટલા છે? દશકમાં 6, એટલે 6 ને 5 11 થાય, ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો, 8 ને 5 વડે ગુણી, પહેલાં 8 ને 5 વડે ગુણો. ચાલો, 8 ગુણ્યા 5, બરાબર? 8 પંચાને કેટલા થાય મિત્રો? આમાં તમારે ઘડિયા આવડવા જોઈએ, બરાબર? 8 પંચાને 40 થાય. મિત્રો, સૌથી વધારે માર્ક ગણિતમાં જ કપાય છે, બરાબર? એટલે વિડીયોને ધ્યાનથી જોજો. આને આપણે 2 વડે ભાગીએ, બરાબર? તો કેટલા આવે? 40ના 2 ભાગ થાય, ઓપ્શન ડી 20 થાય, બરાબર? ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 14. નીચેનામાંથી એકી સંખ્યા કઈ? હવે મિત્રો અહીંયા તમારે એકી સંખ્યા જોવી હોય તો તમારે એકમનો અંક જ જોવાનો છે, બરાબર? જો અહીંયા 2 એ બેકી સંખ્યા છે, 6 પણ બેકી છે, 8 પણ બેકી છે, એટલે આમાં 3 એ એકી સંખ્યા છે, એટલે ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો આગળ વધીએ. 999 અને 1000ની વચ્ચેની સંખ્યા કઈ મળે? તો 999 પછી 1000 આવે, બરાબર? એટલે ઓપ્શન બી. ચાલો, 123ને 232, 181, 200 ચડતા ક્રમમાં ગોઠવો, એટલે કે સૌથી નાની સંખ્યા પહેલાં આવશે, પછી મોટી ને પછી એનાથી સૌથી નાની છે 123, પછી એના પછી આવશે 181, પછી 3 નંબરમાં 207 અને 4 નંબરમાં 232 આવશે, બરાબર? એટલે આમાં આવશે તમારે ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો, 3507ને અંકોમાં લખો. ચાલો, અહીંયા 3507, બરાબર? આ 30,000 છે, બરાબર? આપણે ગણી લેવાના, તો આ થશે 3507. જો એકમ દશક 100 ને 1000, બરાબર? ઓપ્શન બી આવશે. ચાલો, 998 પછીની તરતની સંખ્યા કઈ? તો 999. ના આવડે તો અહીંયા વત્તા 1 કરી દેવાનો, તરતની કે તો વત્તા 1, તરત પહેલાંની કે તો ઓછા 1, બરાબર? ચાલો, 45 is less than 57ની બંને, તો બંનેની બાદ બાકી શું થાય? તો મિત્રો આપણે 57માંથી 45 કાઢવાના છે, બરાબર? તો કેટલા થાય?
ચાલો, આ તમે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી લખીને જણાવજો, આ તમારા માટે હું રાખીશું, બરાબર? ચાલો, પ્રશ્ન નંબર 20 લઈએ, લાસ્ટ પ્રશ્ન છે આપણો આ. ચાલો, ઉતરતા ક્રમમાં ગોઠવો. 991. હવે ઉતરતો એટલે સૌથી પહેલાં સૌથી મોટો અંક આવે, આમાં સૌથી મોટો છે આ, એટલે આ પહેલા નંબર પર આવશે, બરાબર? એના પછી આવશે 991, બરાબર? પછી આવશે આ અને લાસ્ટમાં આવશે 989, બરાબર? એટલે 989 તમારા આ બે ઓપ્શન છે, બરાબર? હવે એમાં તમે જોઈ શકો છો ઉતરતા ક્રમમાં આવશે ઓપ્શન બી. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને નેક્સ્ટ આપણે પર્યાવરણના વીડિયો અને અંગ્રેજીના વીડિયો બનાવવા માટે પણ તમે અમારી સાથે જોડાયેલા રહો. સામાન્ય જ્ઞાનના પણ વીડિયો આપણે મૂકીશું. તો જય હિન્દ, જય ભારત. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.